નમસ્કાર ખેડૂત મિત્રો, હવે જે tolfenpyrad નામની જંતુનાશક આવે છે પંદર ટકા ઇસી, તેના વિશે આજ ચર્ચા કરીએ. તે જંતુનાશકમાં ટેકનિકલ કયું છે, કયા કયા બ્રાન્ડને વેચાય છે, તેનો ડોઝ શું, તેનો ભાવ શું, તેના ખાસ કયા કયા ફીચર છે, તેની રેન ફાસ્ટનેસ શું છે, પછી કેટલા દિવસ સુધી તેનું રિઝલ્ટ રહે છે, ત્યારબાદ કયા કયા કીટકો ઉપર તે અસરકારક છે, કયા કયા પાકમાં તે તેનો છંટકાવ કરી શકાય, તમામ વાતે આજે કરી આજે આ વિડીયોના માધ્યમથી તમને હું કહીશ. તો tolfenpyrad જંતુનાશક છે, જાપાની જાપાનીઝ ટેકનોલોજીની જંતુનાશક છે અને ચૂસિયા પ્રકારની ખાસ જે જીવાતો છે, થ્રિપ્સ છે, મોલોમસી છે, પછી જે આપણે લીલા તડતળિયા છે, પછી કથીરી, કથીરીમાં પણ ખૂબ સારું રિઝલ્ટ આપે છે. આના ઉપર રિઝલ્ટ ખૂબ સારું આપે છે. આ સિવાય જે ઈયળો છે તેના ઉપર પણ આનો ઉપયોગ કરી અને સારું રિઝલ્ટ મેળવી શકાય છે. તો જે tolfenpyrad છે, તમે ટાટાનું પતંગ છે, પછી પીઆઈનું જે કિફન છે, ડાયનાસોર છે ભારત છત્રીસનું, આવા નામ સાંભળ્યા છે, તે નામે વેચાય છે. હવે આ જંતુનાશક એક કોન્ટેક્ટ જંતુનાશક છે, એટલે કે તે પ્લાન્ટની અંદર જતું નથી છોડની. તેનો ઉપયોગ તમે કરો તેથી તમારે કવરેજ વધારે રાખવું પડે છંટકાવ સમયે. તે જંતુ જે હોય તેના સંપર્કમાં આવ્યા ભેગા તેને મારી નાખે છે, એટલે તમે વધારે પડતું જેટલું પાણીનો છંટકાવ કરો એટલું સારું રિઝલ્ટ મળે. તેથી તમારે વીઘે જેટલા પંપ વધારે કરો, બે પંપ તો નહીં કરવા, પરંતુ ત્રણ મિનિમમ પંપ કરવા, ચાર પંપ કરો તો વધારે સારું રિઝલ્ટ મળે છે. હવે આ જંતુનાશક એક એવું જંતુનાશક છે કે લગભગ કોઈ જંતુએ, કોઈ ચૂસિયા પ્રકારે અથવા તો બીજી કોઈ જંતુએ આના વિરુદ્ધ રેઝિસ્ટન્સી કેળવી નથી, એટલે કે તમામ ઉપર તે સારું રિઝલ્ટ દર્શાવે છે. બીજી કોઈ જંતુનાશક પ્રત્યે જો રેઝિસ્ટન્સી ડેવલપ કરી ચૂકી છે કોઈ જીવાત, પણ આના સામે રેઝિસ્ટન્સી ડેવલપ હજી સુધી કરી નથી, એટલે કે આના સામે રિઝલ્ટ સારું દર્શાવે છે. આનો ડોઝ વિશે વાત કરીએ તો ચારસો એમએલ એક એકર દીઠ ડોઝ રાખવો જ, અને જો એક પંપ દીઠ જોઈએ તો બે એમએલ એક લીટર, એટલે કે એક પંપમાં ત્રીસથી પાંત્રીસ એમએલ જેટલો ડોઝ રાખીને છંટકાવ કરવો. હવે કયા કયા જીવાત ઉપર તે અસર કરે છે, તો કે ચૂસિયા પ્રકારની તમામ જીવાત, એક થ્રીપ્સ છે, પછી મોલોમસી છે, પછી આપણે મોલોમસી, લીલા તડતળિયા છે, પછી કથીરી ઉપર પણ સારું રિઝલ્ટ છે. આ પ્રકાર જે આ ઉપરાંત જે ઈયળો આવે છે કોઈ પાકમાં, પાન ખાનારી ઈયળો, ખાસ કરીને જે કોલીફ્લાવર કોબી હોય તેમાં જે ડીબીએમ આવે છે, હીરાનું ફૂદું આવે છે, ખાસ કરીને તેના ઉપર ખૂબ સારું રિઝલ્ટ છે. તો કયા પાકો ઉપર તેનો ઉપયોગ કરી શકાય? તો ચૂસિયા પ્રકારની જીવાત આવતી હોય તેમાં ધારો કે મરચાં છે, પછી કપાસમાં આખું જે ચૂસિયા પ્રકારનું કોમ્પ્લેક્સ આવે છે તેમાં એના ખૂબ સારા રિઝલ્ટ મેળવી શકાય.
આ સિવાય આ જંતુનાશકની ફૂગનાશક એક એક્ટિવિટી પણ છે, એટલે કે ફૂગને પણ તે મારે છે મહદઅંશે. તેથી કપાસમાં તેના ખૂબ સારા રિઝલ્ટ મેળવી શકાય. મગફળી છે, તે અડદ છે, મગ છે, ત્યારબાદ ભીંડા છે, ટમેટાં છે, તમામ જે લીલા શાકભાજી છે, ત્યારબાદ જે કોલીફ્લાવર છે, કોબીજ છે, તેના ઉપર છંટકાવ કરી અને આંબા છે તેમાં જે આપણે હોપર આવતા હોય તેમાં ઉપયોગ કરી શકાય. આ સિવાય જે પાન કથીરી અથવા તો જે અમુક જે લીફ માઇનર આવે છે તેમાં પણ આનો ઉપયોગ કરી શકાય છે. જે સફેદ કલરની જે સર્પાકાર માઇન્સ બનાવતી હોય તેમાં. હવે આ સો એમએલ, અઢીસો એમએલ, પાંચસો એમએલ, હજાર એમએલ આ પેકેજમાં જે માર્કેટમાં અવેલેબલ છે અને તેના હજાર એમએલ એટલે કે એક લીટરના ભાવ પચીસોથી લઈ અને ત્રણ હજાર સુધી વિસ્તાર પ્રમાણે વેરાઈ કરતા હોય છે. આનું મોડ ઓફ એક્શન શું છે? તે માઇટોકોન્ડ્રિયલ જે ચેન છે એને ઇન્હિબિટ કરે છે, એટલે કે એક પ્રકારે જે કોષ હોય છે તેની અંદર જે કોષની અંદર જે એનર્જી જોઈએ તે પૂગવા દેતી નથી અને અને તે મારી નાખે છે જંતુને. એન્ટીફીડન્ટ એક્ટિવિટી પછી એટલે કે છંટકાવ બાદ છે તે જીવાત એનાથી દૂર ભાગે છે. ત્યારબાદ છે ડ્યુરેશનની વાત કરીએ તો કે છંટકાવ બાદ એવરેજ આપણે બધા ક્રોપનું ડ્યુરેશન જોઈએ તો બારથી ચૌદ દિવસ સુધી તેની અસર આપણે જોઈ શકાય છે. હમ અને એક કવરેજ વધારે રાખવું તેનું ધ્યાન રાખવું. અને કઈ બ્રાન્ડ એ મેં અગાઉ કીધું તો કે પીઆઈની કિફન નામે છે, પછી tata patang, પછી આપણે નીચીઓની જે ટાઈચી નામે વેચાય છે, પછી જે અંતિમ છે ધર્મજની, જૈન એમ જે આપણે એગ્રોસ્ટારની છે. આ અમુક ઘણા કંપનીઓ ઘણા અલગ અલગ બ્રાન્ડ હેઠળ આ ટાઈપ tolfenpyrad પંદર ટકા ઇસી છે તે બનાવે છે. આ ઉપરાંત તે ઇસી ફોર્મ્યુલેશનમાં છે, એટલે કે તે પાણીમાં ખૂબ સારી રીતના મળી જાય છે અને ખૂબ સારું રિઝલ્ટ મળે છે. આભાર.